નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના જેસર ગોપારી ગ્રામ પંચાયતના જેસર ગામે રૂપિયા 20 લાખના ખર્ચે નિર્માણ થનાર નવીન ગ્રામ પંચાયત મકાનનું ખાતમુહૂર્ત સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેસર ગોપારી ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી મધુબેન અજીતસિંહ રાઠોડ, ડેપ્યુટી સરપંચ શ્રી અંબાલાલ પરમાર, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, તલાટી કમ મંત્રી શ્રી ગિરીશભાઈ ડેસર, ડેસર તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી તેમજ શાળાના આચાર્ય વનરાજસિંહ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આજુબાજુની ગ્રામ પંચાયતના સરપંચો, ગામના અગ્રણીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને ઉજવણી સભર બનાવ્યો હતો. નવા ગ્રામ પંચાયતના મકાનની નિર્માણથી ગ્રામ પંચાયતની કામગીરી વધુ સુવ્યવસ્થિત બનશે તેમજ ગ્રામજનોને સરકારી સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી ઉપલબ્ધ બનશે તેવી લાગણીઓ ઉપસ્થિતોએ વ્યક્ત કરી હતી. Bureau report, 24 news Gujarat.
મારી જેસર ગોપરી પંચાયતના પંચાયત ઘરના નવીન પંચાયત ઘરના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રી બોરસદ મુકામેથી પંચાયત ઘરોનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે. એમાં મારા સાવલી વિધાનસભાની અંદર 7 પંચાયત ઘરનું ખાતમુહૂર્ત હતું. ડેસર તાલુકાની અંદર મારું વાંકાનેડા અને જેસર ગોપરી અને સાવલીની અંદર 5 પંચાયત, એમાં ખોખર, વસંતપુરા, ચારણપુરા, એ રીતે 5 પંચાયત હતી. જો આ ખાતમુહૂર્ત ખાલી ખાતમુહૂર્ત તરીકે મેં એનું ધ્યાનમાં લીધું હોત તો જેસર ગોપરી ના હોત, તો બાજુમાં ચારણપુરા જ રહું છું તો ચારણપુરામાં જ ખાતમુહૂર્ત કરી દીધું હોત તો મારો કાર્યક્રમ કહેવાત. વસંતપુરા ગયો હોત તો 2 કિલોમીટર જ હતું, પણ મેં નક્કી કર્યું કે મારા જેસર ગોપરીમાં જ જવું, કારણ કે મારા છેવાડાનું નહીં પણ મારું પહેલું ગામ જેસર ગોપરી પંચાયત કહેવાય, આ બાજુ કાલોલ છે. અને આજે એ રીતે જ મેં આ ગામ પસંદ કર્યું કે આ ગામ મારા ગામના ના કહેવાય કે છેલ્લું છેલ્લું ના કહેવાય. કોઈ લોકો કહે કે અમારા કાલોલની બોર્ડર આવે, આ મારું પહેલું ગામ, તેથી ગણીએ કયું ગામ કહેવાય? આ બાજુ ફાજલપુર આપણું છેલ્લું ગામ ના કહેવાય, મારું પહેલું ગામ કહેવાય. ઉદલપુર આપણું છેલ્લું ગામ ના કહેવાય, મારું પહેલું ગામ કહેવાય. ચાંપાનેર સ્ટેશન મારું છેલ્લું ગામ ના કહેવાય, મારું પહેલું ગામ કહેવાય. મુકુટનગર મારું છેલ્લું ગામ ના કહેવાય, આપણું પહેલું ગામ કહેવાય. અને આ રીતે છેલ્લા 13 વર્ષથી સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર, સાવલી અને ડેસરની અંદર, હજુ થોડા ટાઈમ પહેલા જ જેસર ગોપરી સાદાપુરા ભૈયાપુરાનું ખાતમુહૂર્ત કરીને ગયો, આજે ફરી આવ્યો. અને આવવાનું મુખ્ય કારણ શું? ખાતમુહૂર્ત નિમિત્ત છે. આવવાનું મુખ્ય કારણ માત્ર ને માત્ર મારા વડીલો, યુવાનો, મારી માતાઓ બહેનોના આશીર્વાદ લેવાનો મને મોકો મળે, આપ સૌને મળવાનો મોકો મળે અને આવા સારા પ્રસંગે આપણે સાથે રહીએ.
એના લીધે આદરણીય નારાયણ કાકા અહીંયા ઉપસ્થિત છે. નારાયણ કાકા સાથે મારા પપ્પાના સંબંધ, રાઠોડ સાહેબ મારા ગુરુજી છે. હું ઘણા વડીલોને જોઉં છું, એ વડીલોના મારા પપ્પા વખતના સંબંધ છે. આજે હું 13 વર્ષથી આ વિસ્તારનો ધારાસભ્ય છું, પણ મને નથી ખબર કે કયા પક્ષના વિચારધારાવાળા છે. મને એટલી ખબર પડે છે કે મારા વડીલ છે અને હંમેશા મેં વડીલ તરીકે જ આ બધાને જોયા છે. કેમ કે ચૂંટણીઓ આવે અને જાય, પંચાયતની ચૂંટણી આવે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની આવે, વિધાનસભાની આવે કે સંસદ સભ્યની આવે કે વોટ એવર સહકારી ગમે તે ક્ષેત્રની ચૂંટણી આવે, ચૂંટણી એક ભાગ છે. ચૂંટણી પતી એટલે તરત જ આપણે બધા જ ભેગા થઈને ગામનું હું સારું થઈ શકે, વિસ્તારનું હું સારું થઈ શકે, એના પર જ આપણું ધ્યાન હોવું જોઈએ. વાત કકરાટની તો શેના માટે કકરાટ? મત આપ્યો, મત ના આપ્યો, ફરક શું પડ્યો? કોક જીત્યું, કોક હાર્યું, ફરક શું પડ્યો? આપણે લોકો રાજકારણમાં છે, જે રાજકારણમાં નહીં લોકો જીવતા નહીં, જે ચૂંટણીઓ નહીં લડતા એ સમાજનું સેવા નથી કરતા, જે ચૂંટણીઓ નથી લડતા એ વ્યવહારમાં નથી રહેતા. આ તો કે પેલા તે મરે મારો સંબંધ નહીં, નહીં જવાનું, પણ એના માટે કે વોટ નતો આલ્યો, તો વોટમાં સંબંધ કાપી નાખવાનો. આપણો સંબંધ એટલો તો સસ્તો નહીં કે વોટમાં કપાઈ જાય. ફરી એવી રીતે આપણે આગળ આવીએ કે જે જગ્યા પર આપણને વોટ નથી મળ્યો એ જ જગ્યા પર આપણને વોટ આપવા માટે રાત દિવસ મહેનત કરે એવા સંબંધો સુધારીએ, એવું હું આગેવાનો કહું છું. વેરથી વેર વધે, ગઈડ્યો કઈ ગયા. પણ જો તમે કદાચ સારું સારું ને સારું વિચારો, એક દિવસ પેલાના મનમાં એવું આવે કે ના ભાઈ, મારા માટે તો આ જ વ્યક્તિ હારો. આ વસ્તુ તમે ને હું આજે છે, કાલ નથી. પણ મારા આ યુવાનોને આપણા તરફથી શું આપીએ તો આપણા તરફથી આપે ના લેવી છે કે નથી લેવી એ એમની ઈચ્છા છે, પણ આપણી આપવી આપણી જવાબદારીને ફરજ છે. ધારાસભ્ય તરીકે ગામનો આમાં આવ્યો હોય તો ગામના ખબર અંતર પૂછ્યા હોય, સુખ દુઃખ પૂછ્યું હોય, દુઃખના ભાગીદાર થઈએ, સુખમાં સહભાગી થઈએ, પણ કોઈનું ખરાબ કરીને શું કરવા જોઈએ, ખરાબ વિચારીને શું કરવા જોઈએ? જ્યારે તમને લોકોએ મોભ જ બનાવ્યો તો મોભ તો કેવું હોય કે જે માણસ આવે તો કોકને એવું લાગે કે અમારી જોડે ઊભો હશે તો અમારું કંઈક કરતા કંઈક સારું કરશે. આ મારા વિસ્તારની અત્યારની સારી પરિસ્થિતિ છે. કેમ કે હવે પંચાયતોની ચૂંટણી આવે છે, પણ મારે તે કકરાટ નહીં થતો, બહુ ઓછો હોય છે. અત્યારે લોકો જોડે રહીને કામ કરે. અમારા અજીતસિંહના ઘેરથી ભાભી ચૂંટણી જીત્યા, પણ હું માનું તે લગીને હું જેસર ગોપરીમાં વિવાદ બહુ નહીં હોય. ચૂંટણી આવી પતી ગયા, જેસર ગોમ ગોપરી બંને ગામના સરપંચ છે અજીતસિંહના ઘેરથી ભાભી, કોઈ એક ગામના સરપંચ ભાઈ.
બંને ગામના તમામ મતદાતાઓની જવાબદારી છે. કોઈ એક ફરિયાની જવાબદારી નહીં, બધા જ ફરિયાની જવાબદારી છે. સીમમાં લોકો રહે છે એની પણ જવાબદારી આપણી બને છે. કેમ કોઈ અહીં સરપંચ જોડે એવું કે પાણી નથી આવતું, કે ગટર જોઈએ છે, આવાસ જોઈએ છે, શૌચાલય જોઈએ છે, રોડ જોઈએ છે. આપણે સરપંચ ના બન્યા હોત તો કોઈ માગવા આવે છે? કોઈ કે હું ધારાસભ્ય ના બન્યો હોત તો મને કોઈ કે ભાઈ રોડ આપો? તો ધારાસભ્ય બનાવ્યો કોને? કોને બનાવ્યો?